સુરતમાં અકસ્માતોની ઘટનાઓ વચ્ચે વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી છે. ડિંડોલીના મહાદેવનગર બ્રિજ ઉપર મહારાષ્ટ્ર પૂણાના એક બીએસસીના વિદ્યાર્થીનું અકસ્માતમાં મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. સુરતમાં ફરી અકસ્માતમાં એક પરિવારનો દીવો બુઝાઈ ગયો છે. વાત એમ છે કે મહારાષ્ટ્રના પૂણામાં બીએસસી કરતો વિદ્યાર્થી ડિંડોલી ખાતે રહેતા માતા પિતાને મળવા આવ્યો હતો. બીમાર માતાની ખબર અંતર પૂછવા આવેલા ચંદ્રરાજને surat આવ્યાના 24 કલાકમાં જ કાળ ભરખી ગયો હોવાનું સામે આવ્યું છે. તો મૃતક ચંદ્રરાજના મામા પ્રકાશ પાટીલે જણાવ્યું હતું કે ચંદ્રરાજ તુકારામ પાટીલ લિંબાયત આસપાસ નગરનો રહેવાસી હતો. તે મહારાષ્ટ્રના પૂણામાં બીએસસીનો અભ્યાસ કરતો હતો. 4 મહિના જ હજુ બાકી હતા. પરિવારમાં એકનો એક દીકરો હતો, બે બહેનોનો એકનો એક ભાઈ હતો. બીમાર માતાને મળવા આવેલા ચંદ્રરાજને surat આવ્યાના 24 કલાકમાં જ કાળ ભરખી ગયો છે. વધુમાં જણાવ્યું કે જે ચંદ્રરાજના પિતા તુકારામ ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ડિંડોલી મહાદેવનગરના બ્રિજ ઉપર એક થ્રી વ્હીલર ટેમ્પાના ચાલકે અચાનક બ્રેક મારી વાહન રોડ ઉપર ઊભું કરી દેતા બાઇક સવાર ત્રણ મિત્રો ટેમ્પા પાછળ ઘૂસી ગયા હતા. રાતે 11 વાગ્યાના અરસામાં થયેલા અકસ્માત બાદ ત્રણેય મિત્રોને સારવાર માટે સિવિલ લવાતા ચંદ્રરાજને મૃત જાહેર કરાયો છે. ઘણા મહિનાઓ બાદ બીમાર માતાની ખબર અંતર પૂછવા આવેલો એકના એક દીકરા ચંદ્રરાજના અકસ્માતમાં મોતના સમાચારે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.